ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. પ્રભુજી, મારા સર્વે પ્રભુઓને મારા સાક્ષાત પ્રણામ. આજે હું મારી વાણીથી આજના સત્સંગની શરૂઆત કરું. મારા ગુરુના આશીર્વાદથી આજે હું આજના નવરાત્રિનું બીજું નોરતું અને સંધ્યા સત્સંગમાં આપણે બધા સર્વે સંમિલિત થઈએ. તો પ્રભુજી, આજનો જે સત્સંગ છે એ શ્રદ્ધા અને અંધશ્રદ્ધા બંને ઉપર છે. શ્રદ્ધા ક્યાં છે અને અંધશ્રદ્ધા ક્યાં છે? એટલે કહેવાય છે ને કે જો જેના ઘરમાં સાચા કોઈ ભુવા હોય તો બરાબર છે, પણ જો ભૂત ભુવાને ડાકલા જો જેના ઘરમાં ઘૂસી જાય ને તો પ્રભુએ કોઈ દિવસ ઊંચો ના આવે. મારી વાત ખૂબ સમજજો, હું દરેક ભુવાની વાત નથી કરતો. ઘણા પ્રમાણિકતા હોય, ઘણામાં નિર્દોષતા હોય ને ઘણામાં સાચા હોય ને ઘણા ખોટા હોય, એટલે હું બધાને ખોટા નથી કહેતો. હવે આને બહુ ઊંડાણથી સમજવાની અને જે આપણી વારસાઈ જે પરંપરાગત છે ને, જે આપણા દેવી દેવતાઓની, આપણી દેવીઓની, આપણી કુળની દેવીઓની, એટલે હું તમને આની વાત બહુ ઊંડાણથી સમજાવીશ અને આ બહુ ઝીણવટ ભર્યું, બહુ ઊંડી સમજ છે, જો સમજાય તો. એટલે પ્રભુજી શિવ અને શક્તિ કહેવાય છે ને કે શિવ અને શક્તિ આપણામાં બે છે. એને આધ્યાત્મિક ભાષામાં આપણા વેદોમાં, પુરાણોમાં, ઉપનિષદોમાં શિવ અને શક્તિનું રૂપ આપ્યું છે. એટલે આપણે શિવ એ શિવ ભગવાનને માનીએ છીએ અને શક્તિ એ પાર્વતી માને માનીએ છીએ. એટલે જો શિવ અને શક્તિ, એમાં જો શક્તિ પ્રગટ થાય, પણ એ જે શક્તિઓ છે એ જ્યાં જ્યાં જરૂર પડી એમની સતયુગમાં ત્યાં ઉતરી છે. એટલે પાર્વતી પાર્વતીજીને કહીએ માં ઉમાપતિ, માં અંબે. એટલે એ એકમાંથી પ્રભુજી આઠ પ્રગટ થઈ શક્તિઓ, અને આઠમાંથી સોળ થઈ, અને સોળમાંથી બત્રીસ થઈ, અને બત્રીસમાંથી ચોસઠ થઈ. એટલે આપણે જેને ચોસઠ જોગણીઓથી ઓળખીએ છીએ, ચોસઠ જોગણીથી આપણે એને ઓળખીએ છીએ. અને બંગાળમાં એને ચોસઠ યોગિનીથી ઓળખે છે. બંગાળમાં ચોસઠ યોગિનીનું ત્યાં મંદિર છે અને ત્યાં એની તંત્રની સાધના થાય છે, અને એ શક્તિઓને તંત્રની સાધનાથી એમનો બીજ મંત્ર આવે, દરેક દરેક યોગિનીનો બીજ મંત્ર આવે. એ બીજ મંત્રથી એમની તંત્રની સાધનાથી એ યોગીનોના યોગિનીને પ્રગટ કરવામાં આવે છે. એટલે એનું કોઈ રૂપ નથી, એનો કોઈ આકાર નથી, એ શક્તિ નિરાકાર છે.
જેમ મેં આગળ વાત કરી હતી ને કે પરમાત્માનું કોઈ ભગવાનનું રૂપ નથી, એમ એ શક્તિઓ નિરાકાર છે. પણ આપણે એ શક્તિઓને જ્યાં જ્યાં જરૂર પડી અને જ્યાં જ્યાં રાક્ષસોનો વધ કરવાનો એમનો વારો આવ્યો, એટલે એમને જેવું સામે રાક્ષસનું પાત્ર હતું એવી શક્તિ પ્રગટ કરીને એવા રૂપ લઈ અને એના વધ કરવા પડ્યા અને એવા કામો કરવા પડ્યા. એટલે આ ચોસઠ યોગિનીની સાધના પ્રભુજી બંગાળમાં થાય અને એમના દરેક ચોસઠના બીજ મંત્ર જુદા જુદા આવે, અલગ અલગ આવે. એટલે એવું કહેવાય છે કે જે રામ પરમહંસ હતા એ વિવેકાનંદના ગુરુ હતા અને રામ પરમહંસના ગુરુ તોતારામ હતા. એટલે એ મહાકાળીના ભગત હતા, પણ એમને એમની સેવા અને એ બંગાળના હતા અને બંગાળમાં એમનું હાલ પણ રામપરમહંસનું ત્યાં મહાકાળીનું મંદિર છે અને રામપરમહંસનો ત્યાં આશ્રમ પણ છે. એટલે એવું કહેવાય છે કે એમને મહાકાળી પડદે વાતો કરતા, પણ પછી છેલ્લે એમને મારા રામને ભજવા માટે, મારા રામને જાણવા માટે, છેલ્લે તો રામ જ છે, જાણી લેજો. આ તો જે છે દેવી દેવતાઓના એ એમને પ્રગટ કરવાના એ પહેલા એ રસ્તા વચ્ચેના છે, પણ છેલ્લે તો પ્રભુ મારા પ્રભુના દ્વારે જવું પડે. એટલે વાત બહુ લાંબી છે, હું રામ પરમહંસની કરવા જઈશ, પછી ક્યારેક આપણે પ્રસંગ લઈશું. એટલે તોતારામ ગુરુ એમને મળ્યા અને પ્રભુજી એમને પછી મહાકાળીને ભૂલવા પડ્યા અને પછી એમનામાં મારો હરિ અંદર જ હતો, પણ એ જ્યારે કુંડલની શક્તિ જાગૃત થઈ ને, એટલે એમનામાં કુંડલની શક્તિ તો જાગૃત થઈ જ હતી, પણ એમને ઉપરની તરફ જે દ્વાર હતા, જે કહેવાય સાત દ્વાર, આઠમો, નવમો ને દસમો દ્વાર, એ તો આપણે રાજા ગોપીચંદન અને બધા ભજનમાં જ છે, આ બધું સમજાયું છે. એટલે પછી એમને તોતારામ ગુરુ મળ્યા ને તોતારામ ગુરુએ પછી એમને ત્યાંથી